હું થયું, આયા કે નહીં?
આવે જ છે તો 5 મિનિટ તું શાંતિ રાખ.
આવા દે, આવા દે, હું લગાવું છું, તમતાર શાંતિ રાખ.
જો ખાલી બોલાય લે તાર જેટલા એટલા બોલાય લે, નહીં બીતો હું.
હા, શાંતિ રાખ, શાંતિ રાખ, માપમાં રહેજે ભાઈ હો.
બોલાય દે તારે જેટલા એટલા બોલાય દે.
હા, માપમાં રહેજે.
હા,
આ બાજુ. હાલો, અલે અહીં આવી જતા આપણા પાછળના રોડે. ઓલે એક્ટિવા વાળા આપણા બાઈક ના અડાડ્યો પાછળથી.
વોક તારો હતો બરોબર, તારો વખત હતો.
હા, તારો વખત તો શાંતિ રાખો, માપમાં હજી ફોન ચાલે, શાંતિ રાખજે.
હા, વાંધો નહીં.
તારા મનમાં બહુ પાવર ના કરે, પાવર તારો ઉતાર દઉં.
હા, વાંધો નહીં, આવા દે તો મારો માણસો તાર પાર ઉતાર દે બધું.
હાલો. હાલો, હા, જલ્દી આવી જા આપણા પાછલા રોડે. યાર સાઈડમાં કર પેલા સાધન.
સાઈડમાં લે, આ ડબ્બા તારો સાઈડમાં લે.
હા, તું સાઈડમાં કર નહીં અંદર.
ચાલ ચાલ લે, આ ડબ્બા તારો સાઈડમાં લે.
હા, તને પાવર જેટલો હોય તારો પાવર ઉતાર દઈએ.
હા, એ
આવે છે હેડ.
આવે જ છે બરોબર. તો કીધું તમને એ તો મારા બ્રેક ના આવી એટલે સોરી તો કીધું તમને,
હા, ના ચાલે, ગાડી ઠોકી નુકસાન કોણ આવશે ખર્ચો? શું બ્રેક ના આવી? શું સોરી? પણ સોરી એટલે શું થઈ ગયું?
સોરી તો કીધું, બ્રેક ના મારા.
સોરી થી બધું થોડી ચાલે, વાત કરે એવું ના ચાલે, ગમે તે થાય. બોલાય તારા જેટલા હોય એટલા જા.
એવું છે.
હા, બોલાય લે જા.
હા, ઉભા રહો.
હા, બોલાય જા, કાયદેસર જા. હેડ હેડ, તને બતાવું. હેડ, તને ખબર પડે.
આઈજી આઈજી કમ્પ્લીટ. ફોનમાં આવશે આપણે. હવે ફોન બતાવીએ, ચલો. અડી દીધું કે પતિકજી તો કે સોમા કે મારા ફોન આવ્યો હતો કે પતિક નો તો કે હું આ
3, 2, 1, સ્ટાર્ટ.
એ આઈ આઈ આઈ.
તો ભાઈ શૂટિંગ કરવાનું બરોબર, આપડા ભાઈઓ જોવા ઇસ્કારા કરે બરોબર, હવે બધું શીખવાડે આપડે.
ના એટલે તને કે છે લોકો તારે કે આનું કોઈ કામ કર કે હું અત્યારે ગોમડે હું કે કાલે આવું એટલે કાલ કે પથારી ફેરવી નાખી આપણે.
યશવી નું ફૂટી ગયું અંદર.
એટલે તારે એમ કહેવાનું કે કાલ આવું પથારી ફેરવી નાખી કાલે કે.
યુટ્યુબમાં બ્લોગ આવે ભાઈ આપણો મસ્ત બબાલ વાળો ફાઈટ દિબ્બમ દિબ્બા જોઈ લેજો.
ગાડી અલ્યા બસ કોઈ હું જા દઉં.
હું એમ કહે કે દુસાર આપણે પેલાનું તું અત્યારે ના ઉતાર. દુસાર આપણે પેલાનું એ લોકો બધું લેવા જરૂર આવશે નહીં?
એ વિશુલાલ
શું કેવું તમારે?
મને એવું તો લાગે આવશે તો ખરી એ રહ્યા.
બરોબર ને? એવી રીતે વાતો કરશું બરોબર, બસ નોર્મલ.
એવું લાગે, એવું લાગે ને એ બદલો લેવા આવશે તો ખરી હરીલાલ 100%.
એવું લાગે ને મારું ફોડીને જતા રહે.
આવશે તો ખરી એ રહ્યા પણ
એ હરીલાલ એ બદલો લેવા આવવાના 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 એટલે આપણે એકદમ
એટલે આને તો વિડીયો ચાલુ કરી નાખ્યો આમ.
એ હા,
વેટિંગ ચાલુ ના કરે, આને ચાલુ.
આપણે ચેતું રહેવું
એ ના એ ઉભા રહો, ઉભા.
હા, ચેતીને રહેજો તમે.
પછી
ભાઈઓ ચેતીને રહેજો, ભાઈઓ ચેતીને રહેજો. એમ કહેવાનું. ભાઈ બધા આવે ને.
પછી હું ખાલી ખાલી આમ આરામ કરી નાખે, બરોબર? પછી આમ મને સપનામાં એવું બ્લેક બતાવી દે. એ બરોબર, આરામ કરી લો, પછી સપનામાં એવું બતાવે બ્લેક કે એ લોકો મને મારવા આયા ચાર પાંચ જણા. પછી હું કહે લે, પછી અચાનક ઉડી જાય. પછી દુસરા કે હું કહે, એટલે મને સપનું આવ્યું કે એ લોકો આપણને મારવા આયા.
અરે એ તો બહુ લાંબુ થઈ ગયું.
મારે એમ જ કહેવાનું.
અરે બહુ લાંબુ થઈ ગયું.
એ તો ભાગ શ્રીમાં લઈ લેવાનું.
સપનું નહીં લેવું.
સપનું નહીં લેવાનું, બહુ લાંબુ.
હા, હેડો, ચાલો હેડો.
હું તો કહું જો ચેતીન ફરજો આપણા ગ્રુપના, કેમ કે જો એ લોકો ગમે ત્યારે ગમે તે ઉલળ કરી શકે, ગમે પીતા નહીં.
આવતું નહીં આપણે.
અહીંયા જ બે આ બોલાય તમે તાર.
અહીંયા જ આપણે જો ભાઈ, આપણે તો કાયદેસર વટમાં છીએ ને વટમાં જ રહેવાના, બરોબર? જેટલા હોય એટલા તમ તારા.
હા, બોલા તમે તમારે કહી દેવાનું, તમે તમારે જેટલું તો પેલા ભાઈબંધને કીધું કે તારો ઓળખી તો ઓળખી તો કહી દેજે, તમે તાર જેટલા એટલા લેતો આવતી કહી દે.
હા, એ તો એ જ ને.
અરે પણ આને તો રૂમાલ.
ઊભા, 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 ઊભા. જો એ તો કેટલા બધા હ, જુઓ ખાલી બહુ બધા. આપણું ઘર હું એક ભાઈબંધને ફોન કરું કહું, આપણે માણસો બીજા બોલાવી દઈએ.
હા, સાચી વાત.
હે ને, ધોકા બોકા લઈને જાય હે ને.
હા, આપડે હા ડાયરેક્ટ ધોકા લઈને જ બોલાવી દે.
હાલો, અરે જવલ છો?
જવલ
આપણા ગ્રુપના જે બી હોય બધા ચેતીન ફરજો.
જવલ બાપા, માથું બાથું ફાડી નાખ્યું.
બધા
પણ શું લાગે, બદલો લેવા ફરી લોકો આવશે?
હા હા, આવશે રે.
હા, એટલે હવે તો ગમે તે થાય ધવલ, હશે નહીં, બંધ કરી દે ભાઈ.
બધા ચેતીન ફરજો ગ્રુપના જેટલા બી ફરો. લોચા વાગશે યાર. ના ના, વાંધો નહીં.
નવરી નોટની રીલો જ આપણા મોમાં મેં સી રીલો આવે મસ્ત રીલો જો ખાલી.
અરે ઓલે જોરદાર. અરે નહીં લે, અરે ઓલે ટ્રેન્ડિંગ માં નહીં મોમાં તો.
લે આ પ્રતિક, લે આ પ્રતિક નો ફોન આવે. હા પ્રતિક, હા ગાર્ડનમાં જ છું હું.
હું થયું લે?
શું મેં અરે હું બે માણસને લઈને જાઉં હાથે. હા, એ ધોકા બોકા લઈને જઈએ. હા હેડો પ્રતિક મેટર છીએ.
ઉભા રહો.
મેટર
તારે પૂછવાનું આને શું થયું? તારે પૂછવાનું શું થયું? શું થયું?
હું કે મેટર
પણ જવલ કે જવલ.
પ્રતિક ને પ્રતિક એમના મેટરમાં જ છું.
હા પતિક, ગાર્ડનમાં જ છું હું.
હા એવું જ ક્યાં.
એમ કે છે પતિક.
તો કાંઈ બબાલ થી એમ કહું.
હા એવું
હા, ગાર્ડનમાં જ છું હું. ઓ મોટા ભાઈ, બબાલ થઈ ગયા? હારું એને અમે આયા.
આયા ધોકા બોકા લઈને જઈએ કે.
હારું એને ટોકા લઈને
તો દંડા બંડા લઈ લો લે હજી.
હા એ ધંધા ઉઠાવો બધા. હેડો પ્રતિક ને
બોલ છે. એ હેડો લે આપણા વાળા, પણ તો ખેલ ખતમ થઈ ગયો હવે તો.
આ લોહી બોઈ લોજો, હા લોહી આવે એવું કરજો.
ભાઈ દોડજો હો, બધા દોડજો.
એ ઊંચા જલ્દી બેજા, ખાલી બેજા.
આનો તો ખેલ ખતમ થઈ ગયો ને.
હા, હું તારા બાજુ કરું ને પછી કહેજો.
એ ભાઈ પ્રતીક આપણા હારા નાખજો.
સમજાવવાનું તો અહીં આવી જાઓ. એટલે હું એમ કહેતો હતો કે હું ઉતારવા મારો ને તમે આમ નીકળો એમ.
જો વાંધો નહીં, એરા ઓમ બે ને
ચાલ હે પંચ એટલા હ.
એટલે કાપે, એટલે કાપે. આ એટલું આમ જતું બતાવી દો.
તમે અહીંયા ખાલી ઉભા રહેજો, પછી એ લોકો કહે.
એ એટલે ઉભા રહો.
તમારા હા ઉતારી લેવાનું એમાં.
હલો, આ જવાલ કેટલા હો તમે? હજુ આયા નહીં? ગાર્ડનમાં જ છો? આ તો અમે ગાર્ડનમાં જ છીએ, એ લોકો ગાર્ડનમાં બે, એમનો અડ્ડો ગાર્ડનમાં જ છે. સારું, હા.
ચલો.
હાલો, તો કાર્ય હતા? અમે ગાર્ડનમાં જ છો ને તાન? હા, તો ગાર્ડનમાં અમારે એક મેટર થવાની હે. તો તમને ફોન ફોન કરું અહીંયા ગાડી અલ્યા બસ હું જા દઉં.
અલ્યા, આ કેમેરામેન તો ધડાધડ દોડે, હીરો મારવા દોડતા.
આપણા વાળા આનો તો ખેલ ખતમ થઈ ગયો ના હો.
ભૂઈ પડી ગયો.
કેમેરામેન પડી ગયો. ઓય!
લે તો કોઈ તૂટી ગયો.
અહીં આવી જાઓ, તમારા વાળા અહીં આવજે. હજી અહીંથી એક સીન લેવાનો મારા આગળ.
અલે આયા જો, આયા આયા. હેડો લે, હેડો, જલ્દી હેડો, જલ્દી હેડો.
લેડો.
લાવ.
લેડો લેડો, લાવો લાવો, ચલો.
તમારે કોઈ મેટર થી ભાઈની કોઈ ડિટેલ હશે?
હા, એ જો ફોટો બતાય.
આ છોકરો હતો.
અમારા આના જોડે મેટર થઈ હતી.
હા ના.
પછી આ હું બોલવાનું ચાલુ કરું એટલે થોડા આમ ફરજો, બરોબર ને? હવે દેખાય ને? પછી અહીંથી અહીં આવી જજો, બરોબર?
હા, તમારે પેલી મેટર થી મેં કોઈ ડિટેલ કરી જ ને?
હા.
હા, તમારે મેટર થઈ એ માણસની કોઈ ડિટેલ ખરી?
તમારા જોડે પેલું મેટર થઈ હતી એની કોઈ ડિટેલ બિટેલ પડી હે? પછી હું કઈ દુસરા ફોટો મંગાવ્યો તો નહીં આપણે?
ના ભાઈ, તમારે ક્યાં ડિટેલ તો નહીં, પણ પેલો દુસાલ આપડે ખબર ફોટો મંગાયો તો કઈ?
દુસાલ નહીં દેખાય.
ડિટેલ તો એટલી બધી લોબી જાણતા નહીં પણ.
હા, પેલો ફોટો મંગાયો તો એ બતાવ્યો દુસાલ.
ફોટો મંગાયો તો કે
પછી બ્લેક આવે એટલે અહીં કરીને વાતો કરીએ.
ના ના, વાંધો નહીં.
એ અહીં ઉભો રહે ને ભાઈ, અહીં જતો ને તો ભાઈ હું જતો રહેજે ગાડી.
એટલે આમ જતો રહે ને ભાઈ.
ફોન મારા હાથમાં કે એમના હાથમાં? લાસ્ટ વિડીયો જોવો તો ખાલી, તો હું એમને ફોન આલી દીધો ને આમ પાછો.
પાછો આલે તમે એનો ફોન પાછો આલે.
આપી દીધો. હા, હવે તમે બોલો તાના, બરોબર ને?
એ મેટર થી તમારે કોઈ ડિટેલ ખરી એ માણસની તમારા જોડે કોઈ?
એની ડિટેલ તો
હા, એ જોજો, આ છોકરો હતો.
કોના જોડે માથાકૂટ થઈ હતી અમારે.
હા, તો હું.